જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું પુષ્પાબેનની છોકરી સાથે પિંચોતેર વર્ષના નરા તમે પેંડવ આપવાની લાલચમાં પાંચ વર્ષની બાળકી સાથે સારી બાળકી સાથે અડપલા કર્યા અને પુષ્પાબેને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને મદદ માગી સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો પાંચ વર્ષ ની બેબી નો બનાવ બન્યો ઊંઝા ઊંઝા મહેસાણા ની બાજુ ઊંઝા મહેસાણા શું

બીજી પાંચ વર્ષ તો એમાં ફરિયાદ નથી થઇ ફરિયાદ તો હે અત્યારે અને એને મેં જેલમાં માં પુરાયો હે ફરિયાદ એને આરોપી ને પણ આરોપી અત્યારે એવું કે પોલીસ વાળા કે કોઈ કે તારે મહેસાણા હે કોઈ કે વિસનગર હે ને બધા એમ કે કે અમદાવાદ પણ એવું જાણ નથી કે કઈ જગ્યાએ છે એવું એટલે એ તો જેલ છે ને પણ આ એટલે પણ કઈ જગ્યા એ માં છે એક જમીન ઉપર એને મુક્યો કારણ કે પંચોતેર વર્ષ નો સિત્તેર પંચોતેર વર્ષ નો હમ એટલે પાંચ વર્ષ દીકરી ઉપર આ પોસ્કો કેવી રીતે થયું તું એ ત્યાં રમતી તી ઘર ની બાજુ એ પછી બાર બધા ચાર પાંચ જણા બેરા બેઠા તા આ દાદા એ દોહી બેઠે તો અને આને કીધું કે હેડ મુ તને પેડો આપું એમ કરીને ને ઘર માં લઇ ગયો

પણ મન સુબાયમાં બધી રીતે અમે હારી ગયા બધી રીતે હારી ગયા કારણ કે અમારે કોઈ સપોર્ટ નહી પાછી અરજી અલગ અલગ કરવાની કીધું છે હા એને કીધું અલગ અલગ આપવાની છે પાછી કેસની અલગ અલગ અરજી આપવાની છે અલગ અલગ ટિકિટો લગાડવાના છે ભાગેલા ભાઈ હ હા એટલે એમ છે આવજો હાલો બેન

હતી અત્યારે તો બેન જેલ માં જ હશે એમાં એને જામીન ના તમારી વાત સાચી છે પણ મને હેલ્પ વાળો તો જોઈએ ને મને આની અંદર મદદ વાળો જોઈએ મારી સાથે ઉભો રહેવા વાળો જોઈએ મને મને સાથ આપવા વાળો જોઈએ આની અંદર તો કોઈ આ નાની બનાવ નહીં બને કે મારી પાંચ વર્ષની છોકરી છે મોટી હોય તો સમજો પાંચ વર્ષની છોકરી તો એને જઈને આવું ના કીધું કે તમે મને આવું કરો એમ હા હા એ તો બાળક છે એટલે એ તો હજી છે કાંઈ વાંધો બેન એમાં કાયદા કહે છે ને એમાં જોગવાઈ નથી એને જામીન મળે પછી બીજી અમારે જેવી કઈ જરૂરિયાત પડે તો મને આ નંબર ઉપર રિંગ કરજો હું તમારો નંબર સેવ કરી લઉં છું હો

તો માટે હા ઈ બીજું બધું તમારે જે કઈ કોર્ટમાં કઈ આક જરૂરિયાત પડે તો એમાં બધે અમે તમને સહકાર માં આપશું બીજે ક્યાંય કોર્ટ માં ક્યાંય જવાની જરૂર પડે વકીલોની જરૂર પડે તો આપડે તમને એ બધું એડજસ્ટ કરાવશું આ ત્રણ ત્રણ નો બનાવ હે મેં કીધું કે તમારી જોડે પોચ્યું હશે આ બધાય મેં કઈ દેવડાવ્યા પણ બેન એમાં એવું છે કે અમારે કઈ છાપા આધાર તો વાત નો કરી તમે આજે અરજદાર ખુદ બોલે અને ઈ ચડાવી તો બરોબર છે પછી આપડે કઈ સોશિયલ media ની અંદર ખાલી આમ એવા એવા નથી ચડાવતા આજે તમે અરજદાર ફરિયાદી ખુદ ફોન કર્યો છે તો ઈ અમે સોશિયલ મીડિયામાં ચડાવી શકી હું તમને તમારા ઉપર જે મારી જોડે બધું હાલ છે હું તમારી પર મૂકી દઉં બરાબર તમારા અ આ whatsapp માં મોકલું છું ઓકે બેન તમારો ફોટો મોકલો

કાલે પછી શું થઈ કે મને ખબર નહોતી અને મને પૂછ્યા વગર રેકોર્ડિંગ હતું મને ખ્યાલ નથી એવી કાયદાના અનુરૂપ ને ધ્યાનમાં લઈ અને કાર્યક્રમ કરવાનો હોય પછી કાલે બીજી ગપા તપા થાય એવું નહીં ઓકે મારી પાસે જે જે લોકો મને લોકોને બધા મૂકું એને ખબર પડે ઓકે ઓકે હું તમારો નંબર સેવ કરું પુષ્મા બેન શ્રીમાળી ઊંઝા ઊંઝા લખી ના ઓકે ઊંઝા મહેસાણા હા ઉંઝા ભલે ભલે બેન હાલો કઈ આલો